છેલ્લા પંદર વર્ષથી આરોગ્ય તથા સામાજિક ક્ષેત્રે ગરીબ તેમજ જરૂરિયાતમંદોની સેવા કરતી મુઆવિન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા તાંદલજા વિસ્તારમાં ક્લિનિકનો પ્રારંભ કરવામાં આવ્યો છે. મુઆવિન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વિવિધ સુવિધાઓ સાથે મુઆવિન જનરલ હોસ્પિટલનું સંચાલન કરવામાં આવે છે. પશ્ચિમ તરફનો તાંદલજા વિસ્તારનો પણ વિકાસ થઈ રહ્યો છે, ત્યારે સમાજના છેવાડાના નાગરિકનું પણ આરોગ્ય જળવાઈ રહે તથા નાની મોટી બીમારીઓની સમયસર ઝડપી અને સારી સારવાર મળી રહે તે માટે ટ્રસ્ટી મંડળ દ્વારા મુઆવિન ક્લિનિક શરૂ કરવાનો પ્રશંસનીય નિર્ણય લેવામાં આવ્યો છે, જે અંતર્ગત ચાર ઓગસ્ટના રોજ આરોગ્ય ક્ષેત્રે ક્લિનિક શરૂ કરવામાં આવ્યું. આજરોજ નંદ હોસ્પિટલના ડોક્ટર નીરજ ચાવડા, એમડી ફિઝિશિયન દ્વારા તેમના વરદ હસ્તે ક્લિનિકનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કારી અમીનુલ હક સાહેબ, ઇમામ વ ખતીબ મસ્જિદે નુરુલ ઇસ્લામ તાંદલજા દ્વારા દુઆ કરવામાં આવી હતી. ઉદ્ઘાટન સમારંભમાં શહેરના વિવિધ વિસ્તારોના અગ્રણીઓ તેમજ સામાજિક કાર્યકરો, સંસ્થાના શુભેચ્છકોએ આમંત્રણને માન આપી વિશેષ રૂપે હાજર રહીને પોતાની ઉપસ્થિતિ નોંધાવી હતી. સંસ્થાના પ્રમુખ હાજી સાદિકભાઈ પટેલે આવનારા મહેમાનોનો આભાર વ્યક્ત કર્યો હતો.
बीमार होता है, कभी तंदुरुस्त होता है। तो दुनिया का निज़ाम ही अल्लाह ने इस तरीके से चलाया है कि दुनिया का निज़ाम बदलते बदलते रहेगा, लेकिन हमें क्या है, हमें अपनी ज़ात के बारे में गौर फ़िक्र करना है, ज़िंदगी के अंदर लाना है, जिसके ज़रिए क्या होगा, हम अपनी ज़िंदगी के अंदर आने के मकसद को हम पूरा कर सकेंगे। सनाअन अलैक अंत कमा असनैत अला नफ्सिक, अल्लाहुम्मा ला नुहसी सनाअन अलैक अंत कमा असनैत अला नफ्सिक।
થયા છે, કેટલા ઇસીજી થયા છે. આ એક કોર્પોરેટ લેવલનું જે કામ હોય કે તમને બધી જ ડિટેલ મળે કે કઈ વસ્તુ કઈ
है, इसका मकसद क्या है, अल्लाह राजी हो जाए, मखलूक तो फायदा उठाएगी। वज़ीनत अर्शिही, तंदुरुस्ती ये भी एक अल्लाह की बहुत बड़ी नेमत है। इसका शुक्रिया क्या है, अल्लाह ने हमें जिन कामों का हुक्म किया है उन कामों के अंदर हमें अपने आप को लगाना है, और उसके लिए सबसे बेहतरीन मौका खिदमत खल्क।
અને જરૂરતમંદ દર્દીઓની સેવા કરવામાં એ પણ આપણી સાથે કદમથી કદમ મિલાવે છે, ત્યારે એમનો આપણે આભાર વ્યક્ત કરીએ છીએ કે તેઓ આ
જેમ સાદિકભાઈ કીધું, બે હજાર સાતથી મુઆવિન હોસ્પિટલ સાથે સંકળાયેલો છું અને જે મેં જોયું છે સાદિકભાઈ સાથે લઈને એમની હોસ્પિટલનું નામ થયું, મારું પણ નામ થયું છે. એટલે હું મુઆવિન હોસ્પિટલ માટે કંઈ પણ કામ હોય તો હું હંમેશા હાજર જ હોઉં છું.
અને એક પીડિયાટ્રિશિયન વીકમાં એક દિવસ અહીં બેસશે, પણ એ દસ પંદર દિવસ પછી એમાં એનું મેનેજમેન્ટ અહીંયા થશે. તદુપરાંત જે થાઇરોઇડ અને ડાયાબિટીસનું ચેકઅપ દર વીકમાં.
તો આ મુઆવિન હોસ્પિટલ અને જે આ નવી શાખા છે ન્યૂ તાંદલજા, ત્યાં ક્લિનિકનું ઇનોગ્રેશન છે, તે અમે આવ્યા છીએ અત્યારે.
આપનો પરિચય?
હું doctor Neeraj Chavda, physician, Nand hospital, અને અહીં સાદિકભાઈ શ્રીએ આ નવી ક્લિનિકનું ઉદ્ઘાટન કર્યું છે. સાદિકભાઈ બે હજાર છથી મેડિકલ ફિલ્ડની સેવામાં કાર્યરત છે. એમનું આની પહેલાંનું હોસ્પિટલ પત્રકાર ચાર રસ્તા પાસે છે, પોલીસ સ્ટેશનની સામે. ત્યાં વર્ષોથી એ મેડિકલ ક્ષેત્રે અને બીજે અનેક ક્ષેત્રે સેવાનું કામ કરી રહ્યા છે અને અમુક સેવાઓ વિના મૂલ્યે પણ કરી રહ્યા છે. અને આજે અહીંયા આ નવા વિસ્તારમાં જ્યાં લોકોની જરૂરત છે ત્યાં સાદિકભાઈ એવો વિચાર કરીને ચાલુ કર્યું છે કે લોકોને ત્યાં પત્રકાર સુધી આવવામાં બહુ તકલીફ પડતી હતી, એની બદલે અહીંયા જ કેમ એક ક્લિનિક ચાલુ ના કરી શકાય? તો એ હેતુથી લોકોને પાસે સેવાઓ પહોંચાડવાનું કામ ધ્યાનમાં લઈ અહીંયા નવી હોસ્પિટલ ચાલુ કરી છે. અને એ બાબતે હું સાદિકભાઈને, મુવાવિન ચેરિટેબલ ટ્રસ્ટને અને આખી ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.